હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય મજામાં? તો ચાલો, આજે તમને આ બધું દેખાતું હશે, ચારે બાજુ બાંધણી બાંધણી ને બાંધણી. તો આજનો વિડીયો રહેશે આપણો બાંધણી સાડીનો. ઘણા ટાઈમથી લોકો કહેતા હતા કે તમે કચ્છી બાંધણી લઈ આવો. તો આપણી પાસે બાંધણી અને સિબોરી, બંધેજ અને સિબોરી એ બેનું મિક્સ કરેલું ડિઝાઇનર બધી સાડી છે આપણી પાસે. જો મારું સ્ટેટસમાં મેં આ બધી ડિઝાઇનના ફોટા તો મૂક્યા હતા, પણ બધા પાસે તો સ્ટેટસ મારું નહીં જાતું હોય, એટલે આજે હું તમને આમાં બતાવું છું. એમ છતાંય જો તમને આમાંથી કોઈ ગમે તો તમે મારી પાસેથી ફોટા મગાવી લેજો. મારી પાસે ફોટા છે, પોસિબલ જેટલા ફોટા છે ને એ બધા ફોટા હું તમને મોકલીશ. તો આપણા આજનું આ કલેક્શન છે ને બહુ મસ્ત છે. આપણે નવી શરૂઆત કરી હતી, પણ રિસ્પોન્સ એ બહુ મસ્ત મળ્યો છે અને હજી આપણે વિડીયો બનાવીએ એ પહેલાં આપણા ત્રણેક પીસ સેલ થઈ ગયા છે. અગાઉ લઈ આવ્યા હતા એ તો બધું સેલ થઈ ગયું. તો આપણે તમને આજે બતાવું છું આ ડિઝાઇન ફોટોગ્રાફી અને પ્લસ હજી આ કાચા પીસ હોય, આને છે ને રોલ પાલિશ થાય ને પછી આ પીસ બહુ મસ્ત બને. જો આ રીતે સિબોરી કહેવાય, આ છે સિબોરી, આ બંધેજ નથી, આ સિબોરી છે અને આ બંધ આ સિબોરી જ છે. જો આ સિબોરીનું કામકાજ છે, બરાબર. હવે અંદર છે ને આ રીતે ફૂલ બંધેજ અને વચ્ચે એક એક સિબોરીના ફ્લાવર એવી રીતના છે આની ડિઝાઇન. એટલે આમાં તમને જો ફોટા જોવા જોઈતા હોય ને તો મળી જશે. આ તો વિડીયોમાં હું તમને આમાં જે જે કલર છે ને એ બતાવી દઉં, કારણ કે કલરમાં થોડું ઘણું કોક કલરમાં વેરિએશન થશે. તો પોસિબલ હશે ને તો ફોટા બધાને જેને જોઈ મને તરત મેસેજ કરજો, એટલે જે પીસ અવેલેબલ હશે ને એના ફોટા મોકલીશ. આ એક ડિઝાઇન છે, આ બહુ મસ્ત છે, ફૂલ વર્કવાળી ડિઝાઇન છે. જો આ ફૂલ વચ્ચે બંધેજ અને આ રીતે આખા ફ્લાવર આવશે અને આમાં છે ને બ્લાઉઝ આનું સાથે આવશે. બ્લાઉઝ આખું સિબોરીનું આવશે. આ છે ને બધા પીસ હજી કાચા જ છે. આ ખુલે અને રોલ પાલિશ થાય ને પછી આનો લુક આખો ફરી જાય સાડીનો. જો આ રીતનું બ્લાઉઝ આવશે સેલ્ફ મેચિંગનું. આ તમારે સ્લીવમાં કે બેકમાં જે રીતે પટ્ટો મૂકવો એ રીતે તમે મૂકી દો. એટલે એક મીટરનું બ્લાઉઝ. આની કિંમત છે સત્યાવીસો રૂપિયા. એમાં કલર બતાવી દઉં તમને. જો એક આ રેડ, આ ઓનિયન લાઇટ પિંક જેવો ઈ, આ મહેંદી બહુ મસ્ત કલર છે. આ બધા નવા કલર અને નવો કોન્સેપ્ટ. આપણે જે ઓલી દાણાવાળી બાંધણી આવે ને એના દાણા બંધેજનો પલ્લુ હોય ને, આમાં પલ્લુ બધાના સિબોરી આપણે કરાવ્યા છે, એટલે કંઈક અલગ લાગે પીસ અને લગડી પટ્ટાવાળા પીસ. જો આ મહેંદી કલર છે ડાર્ક, પછી એમાં છે આ ગ્રીન, એવરગ્રીન વસ્તુ. ગ્રીન કલર લોકો ફટાફટ લગભગ ને ગ્રીન કલર ગમી જ જાય. આ છે બોટલ ગ્રીન, માની લ્યો ને આ કેવો કલર આનો, બહુ મસ્ત ઇન્ડિગો ટાઈપનો, અત્યારે આ બહુ ટ્રેન્ડમાં છે આ કલર. એમાં બંધેજ એ પછી છે ને કલર બંધેજ થઈ જાય. જે સાડી હશે ને એમાં કોન્ટ્રાસ્ટ કલર બંધેજ થઈ જશે. જો આ સિબોરી અને આ બંધેજ, આમાં છે ને આ જો સિબોરીની લાઈન ને બધું કલર વાળું આવશે, એક કલરની એક વ્હાઈટ લાઈન, એમ કોન્ટ્રાસ્ટમાં આવી જશે. અને એક છે આ બ્લુ કલર, આ બ્લુ કલરમાં આ રીતે સી ગ્રીનનું મેચિંગ આપ્યું છે. અને આ બ્લેક, જોરદાર ને જબરજસ્ત પીસ છે. જો આ બ્લેકમાં આ રીતે અંદર મેચિંગ આપેલું છે કલરનું. એટલે કાચા પીસ છે ને એટલે હજી તમને બહુ આઈડિયા ન આવે, એટલે અમારે વીડિયો કેમ બનાવો ને એ હજી અમારે નક્કી નહોતું થતું. પછી વચ્ચે વચ્ચે આપણે છે ને આજે જે ઓર્ડર છે તો એ રોલ પાલિશ થઈને આવશે ને એટલે એના ફોટા આપણે પાડી લેશું, એટલે એના ઉપરથી તમને આઈડિયા આવે કે આપણે કયો પીસ કેમ કલર સિલેક્ટ કરવો. ત્યાર પછીનું ડિઝાઇન બતાવી દઉં. બહુ મસ્ત ડિઝાઇન છે આ. લગડી પટ્ટો તો બધાયમાં છે જ, પણ જો આ રીતનો પલ્લુ આવશે, બહુ મસ્ત પલ્લુ છે આનો, એકદમ સરસ રંગોળી જેવો. આ આખો પલ્લુ સિબોરી છે, આ બંધેજ નથી, આ સિબોરી કહેવાય. અને આને ફર્સ્ટ વોશ તો ડીસી રહેશે જ, બેથી ત્રણ વોશ તમારે ડીસી કરાવો ને પછી ઘરે ધોઈ શકાય. પણ અમે એવું કહીએ કે પણ ઘરે ટ્રાય કરાય નહીં, બધાને વોશ કરવાની મેથડ અલગ અલગ હોય. બાકી કાપડ આવશે આ મોડાલ સિલ્ક, જે તમને સેમી ગજી ગજી સિલ્ક કે છે ને એ કાપડ છે આ. અને મોડાલ, સોરી હા મોડાલ સિલ્ક જ કહેવાય. અને જો આ છે આ દાણાવાળી, આ છે ને આ બંધેજ જોયો તમે, આમાં ત્રણ કલરનું બંધેજ થઈ જાય. આ તો પ્લેન ગાળો, પછી આ ઓરેન્જ અને એમાં વ્હાઈટ, એટલે આ કલર બંધેજ અને આને લગભગ શિકારી ચિકારી બંધેજ કે. આખો ઓલ ઓવરમાં દાણો આવશે, બ્લાઉઝોમાં હતું એમ સેમ પ્લેન અને સિબોરી સ્લીવ વાળું આવશે અને આ પલ્લુ આવશે. બધામાં લગભગ અત્યારે આપણી પાસે સાત સાત આઠ આઠ કલર છે. પણ હવે આ રેડ કલર છે ને એ મેં તમને બતાવ્યો એટલા માટે છે કે આ પીસ અપાઈ ગયો છે.
કારણ કે ખોયલો છે ને એટલે કાલ રોલ પાલિશ થઈને આનું આવશે ને પછી એવું હશે ને તો હું ફોટા પાડી લઈશ, અને જો કોઈને પર્સનલમાં ફોટા જોતા હોય તો મને કહેજો, તો હું ફોટા એના તમને બતાવી દઈશ. એમાં છે આ પર્પલ કલર, લાઇટ એકદમ મસ્ત લાગે, આની સાથે પિંકનું કોમ્બિનેશન છે. જો આ છે ડાર્ક મરૂન કલર છે, ઓરિજિનલ મરૂન કલર આપણે જે બિંદીમાં યુઝ કરતા હોય ને મરૂન કલર એ છે, રેડ મરૂન નથી, કોફી મરૂન કલર છે. એની સાથે મસ્ટર્ડનું મેચિંગ લીધું છે. એમાં દાણો એ જ રીતે આવશે, આ રીતનો દાણો આવી જાય છે. અને મટીરિયલ રહેશે મશરૂ સિલ્ક સેમી ગજી. આની કિંમત છે ચોવીસો રૂપિયા. એમાં ને એમાં પેરોટ ગ્રીન કલર, આ છે એશ કલર, ગ્રે ટાઈપનો આવે ને એશ કલર. આ છે બ્લુ, બ્લુ સાથે રેડનું, બધામાં અલગ અલગ રીતે કોમ્બિનેશન. યલો છે તો યલોમાં રેડનું બહુ મસ્ત લાગે યલો કલર. કલર બધાય સરસ આવશે બાંધણીના, એકદમ ફાસ્ટ કલર બધા. અને આ ગ્રીન, એવરગ્રીન, અત્યારે ગ્રીન છે આપણી પાસે, એક ઓલી ડિઝાઇનર છે ને એમાં જ ગ્રીન ગયો છે, બાકી ગ્રીનમાં કલર છે. ત્યાર પછીનું છે આ નેક્સ્ટ ડિઝાઇન. આ ડિઝાઇન એ બહુ મસ્ત છે. આ સિમ્પલ પ્લેનમાં અને શોલ્ડર ડિઝાઇન આવશે, શોલ્ડર પલ્લુ આવે ને જે ટાઈપનું, જો આ રીતનું આખું. આના ફોટા છે ને તમને મળી જશે, આના ફોટા છે મારી પાસે બધાના. જો આ રીતનું એનું શોલ્ડર આવશે, શોલ્ડર પાસે આખી ડિઝાઇનર. આ તમારે બેંગોલી સ્ટાઇલમાં પહેરી હોય કે પાર્ટી વેર વસ્તુ છે. ઓલ ઓવર પ્રિન્ટ આવશે, પ્લેન આવશે. મટીરિયલ એ બહુ મસ્ત છે આનું. અને આ છે આનો પલ્લુ. હમ આ છે પલ્લુ લગડી પટ્ટાવાળો. લગડી પટ્ટો એકદમ ફૂલ સાઇઝનો લગડી પટ્ટો આવશે. આખું સિબોરીનું પલ્લુ આ છે અને આ શોલ્ડર પાસે આવે. બાકી ઓલ ઓવર પ્લેન અને સિમ્પલ પ્લેન બ્લાઉઝ સિબોરી પટ્ટાવાળું. આ એકદમ મસ્ત સાડી છે. આમાં આપણે ગ્રીન કલર અપાઈ ગયો છે. આમાં છે કે આ રેડ, એક છે આ છે મજંટા જ ડાર્ક, પણ એની સાથે આ પીચ છે.
પીચ આવશે અંદર પ્રિન્ટ ને બધી. ત્યાર પછીનું છે આ મજંટા અને પિંક, બહુ મસ્ત કલર છે. આ કલર બધાના સરસ છે, તમારે જોઈ લ્યો તમે પછી એક. ત્યાર પછી છે આ રોયલ બ્લુ, એની સાથે એઝ it is C ગ્રીનનું જ મેચિંગ આવશે. જો આ રીતનું એનું આવશે, શોલ્ડર પાસે આ પ્રિન્ટ ઓલું આવે. ત્યાર પછી છે આ નેવી બ્લુ અને રાણી પિંક, આ મજંટા અને આ આ બે જ વસ્તુ અલગ છે કલર. અને આ છે બ્લેક ને મરૂન. બ્લેક બહુ મસ્ત લાગે, આખી રિસેપ્શનમાં પહેરી હોય ને તમે, પાર્ટી વેર છે. આ છે બ્લેક. આની કિંમત છે ત્રેવીસો પચાસ. ત્યાર પછીની ડિઝાઇન બહુ મસ્ત ડિઝાઇન છે, હાઈ ક્લાસ ડિઝાઇન છે. આપણે ગ્રીન કલર ખોલે, બધા જે આવે ને ગ્રીન કલર જ જોવે પેલા, કારણ કે એમાં જેટલું ઉઠે ને એટલું સેમાય ન ઉઠે. જો આ રીતનો પલ્લુ આવશે, જો આ રીતનો આનો પલ્લુ છે. આ ઊંધી સાઈડ છે, હા, લગડી પટ્ટો આવશે અને આ રીતે પલ્લુ આવશે આનું. ખાસ તમને ફોટા ખાસ તમે મગાવો, વીડિયો જોવો ને એટલે મને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વોટ્સએપમાં મને એડ કર, મારી પાસે વોટ્સએપ નંબર એમાં આપીએ જ છીએ, તો ખાસ મને પાસે ફોટા તમે મગાવી લેજો. ફોટામાં તમને વધારે આઈડિયા આવશે, કારણ કે એમાં પીસ હોય ને રોલ પાલિશ કરેલા હોય ને એ હોય, અને આ કાચા પીસ હોય, એટલે હજી તમને એટલું આમ નો આઈડિયા આવે. જો આ એક ગ્રીન કલર છે, એમાં એક છે રેડ, એક છે આ મજંટા, બહુ મસ્ત કલર છે, રીંગણી કલર જેવો, અને આ એવરગ્રીન બ્લેક. આ સાડી જો પાર્ટી વેરમાં પહેરી હોય ને, જે આ બ્લેક કલર કેટલો સરસ છે, જે આ બ્લેક છે. રોલ પાલિશ થાય ને એટલે પીસનો આખો લુક ફરી જાય. આ જે ઓલો બ્રાઉન જેવો આવે છે ને એશ કલર, ઈ યલો, બ્લુ, રોયલ બ્લુ અને લાઇટ પર્પલ. આમાં આઠ કલર છે. તો આપણે મેં ટોટલ તમને અત્યારે ચાર ડિઝાઇન બાંધણીની બતાવી. એ સિવાય આપણી પાસે બાંધણીમાં આવી છે મલ્ટી બંધેજ, લગડી પટ્ટો અને ખાલી એમાં આવો સિબોરીનો પલ્લુ આવે. જો આ રીતની બાંધણી છે આપણી પાસે. આની કિંમત છે બે હજાર અને આપણે આજે પહેલા જોઈને આની કિંમત છે ચોવીસો રૂપિયા. તો જો કોઈને ગમે તો ફટાફટ ફોટા મગાવી અને ફટાફટ ઓર્ડર કરજો, કારણ કે નેક્સ્ટ તો પછી જ્યારે બને ત્યારે તમારો વારો આવે. આ સિવાય આપણી પાસે અજરખની સાડી છે અને ડોલા સિલ્કમાં બાંધણી છે, તો એનો વીડિયો આપણે પાછો ફરીથી બનાવશું. અને હજી એક સાડી બહુ મસ્ત છે, બતાવી દઉં. આખી સિબોરીની જ છે આ સાડી, આમાં બંધેજ નહીં આવે, સિબોરી જ આવશે, ખાલી સિબોરી. જો આ રીતની ઓલ ઓવર સાડી આવશે. આમાં ત્રણ કલર છે આપણી પાસે અને આ સિબોરીનો પલ્લુ આવશે. સોરી, જો આ સિબોરીનો આખો પલ્લુ આવશે અને આખી સાડીમાં આ રીતે પટ્ટાવાળી ડિઝાઇન આવશે. આમાં બાંધણી ક્યાંય છે જ નહીં, આ સિબોરી છે, એકલી સિબોરી સાડી છે. અને આની કિંમત છે અઠ્યાવીસો રૂપિયા. એમાં એક છે આ બ્લુ કલર, આ ગ્રીન, બ્લુ અને આ જાંબલી. ટોટલ મેં તમને પાંચ ડિઝાઇન બતાવી, હજી બે ડિઝાઇન બાકી છે, એ નેક્સ્ટ વિડીયોમાં આપણે બતાવશું, એટલે તમને સિલેક્ટ કરવાની ખબર પડે. નેક્સ્ટમાં આપણી પાસે બાંધણી નથી, અજરખ હેન્ડ બ્લોક પ્રિન્ટ વાળી છે, એટલે એ બહુ મસ્ત સાડી છે, પણ એમાં અત્યારે ઓલરેડી ત્રણ ચાર પીસ તો બુક થઈ ગયા છે અને આપણી પાસે આઠ દસ પીસ જ આપણે હજી લાવ્યા છીએ. તો એના હું ફોટોગ્રાફી હશે પોસિબલ તો તમને મોકલીશ. બાકી કેવું લાગ્યું તમને અમારું આ કલેક્શન એ તમે અમને કહેજો. અમારા વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજે રોજના નવા વીડિયો મળશે. ભલે રોજ ન મળે, બે ત્રણ દિવસ અમારો વીડિયો એક હશે ને, એક નવી આઈટમ સાથે જ અમારો વીડિયો હશે. અને ખાસ તમને કે આમાં જો કોઈને ગમતું હોય તો ફટાફટ ઓર્ડર કરી દેજો. એટલે આને તમને ઓર્ડરમાં મોકલતાય મારે બેથી ત્રણ દિવસનો ટાઈમ લેવો પડે, કારણ કે આ સાડી રોલ પ્રેસ અને ફૂલ છેડામાં જાય અને પછી તમારી પાસે આવશે. એટલે આજે તમે ઓર્ડર કરો તો કાલે મળી જશે એવું નથી, કમસે કમ પાંચથી છ દિવસનો ગાળો રાખવાનો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે.